સુરતના વરાછા વિસ્તારની ઘટના હાલ સામે આવી છે, જેમાં ફેસબુક ઉપર રમકડા વેચવાની લોભામણી સ્કીમો આપીને છેતરપિંડી આચરવામાં આવી છે. આજકાલ ઓનલાઈનનો જમાનો છે ને સોશિયલ Media પરથી તમામ લોકો કહી શકાય છે કે ખરીદી કરતા હોય છે, ઓનલાઈન બધું જ મંગાવતા હોય છે, ત્યારે તેના પરથી ઘણી વખત છેતરપિંડી પણ થતી હોય છે. તેવો જ એક કિસ્સો સુરતથી સામે આવ્યો છે, જેમાં ફેસબુક ઉપર જે સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર રમકડા વેચી જે લોભામણી સ્કીમો આપવામાં આવતી અને તેના દ્વારા ઠગાઈ આચરવામાં આવી છે. ત્રણસો નેવ્યાસી રૂપિયામાં રમકડાની લોભામણી સ્કીમો આપી આ જે સમગ્ર જે કાંડ છે તેને કરવામાં આવ્યું છે, છેતરપિંડી આચરવામાં આવી છે. અલગ અલગ પાંત્રીસોથી વધુ લોકો સાથે આ છેતરપિંડી કરવામાં આવી છે. વરાછા પોલીસે છેતરપિંડી કરનાર ત્રણ ઈસમોને ઝડપી પાડ્યા છે અને અલગ અલગ અકાઉન્ટ બનાવીને તેમના દ્વારા લોભામણી સ્કીમો આપીને આ છેતરપિંડી કરવામાં આવતી હતી. તેર લાખ ત્યાસી હજારની વધુનું જે કહી શકાય છે કે એકાઉન્ટમાં જમા હતી, જે તેમના દ્વારા છેતરપિંડી કરવામાં આવી. ઝડપાયેલા ઈસમો ફેસબુક પર દર બે દિવસે આઈડી બદલી ડિલીટ કરી દેતા હતા અને આવી રીતે તેમના દ્વારા ઠગાઈ આચરવામાં આવી અને કહી શકાય છે કે લાખોની છેતરપિંડી તેમના દ્વારા આચરવામાં આવી છે. વરાછા પોલીસે ગુનો નોંધી ત્રણને ઝડપી પાડ્યા છે. પોલીસે તપાસમાં મોટો ખુલાસો થાય તેવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે, પરંતુ કહી શકાય છે કે ઓનલાઈનના જમાનામાં જે છેતરપિંડીઓ થતી હોય છે તેમાં સતત વધારો થઈ રહ્યો છે અને આ ફેસબુક પરથી જે રમકડા વેચવાની લોભામણી સ્કીમો આપીને તેમના દ્વારા ઠગાઈ આચરવામાં આવી છે.